આતંકી હુમલાને લઈ મહુવા શહેર સહિત સમગ્ર દેશમાં શોકની લાગણી વ્યાપી જવા પામી છે, ત્યારે મહુવા સોની બજાર એસોસિએશન દ્વારા શ્રદ્ધાંજલિ આપવા એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સોની બજાર એસોસિએશનની સાથે અન્ય વિવિધ એસોસિએશને પણ સાથે રહી મૌન રેલી યોજી આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
માતરમ, ભારત માતા કી જય. કાશ્મીરમાં પહેલગાંવમાં જે નિર્દોષ લોકોની નિર્મમ આતંકવાદીઓ દ્વારા જે હત્યા કરવામાં આવી છે, તે હત્યાને અને નિર્દોષ લોકોને જે પ્રતાડિત કરવામાં આવ્યા છે, એ ઘાયલ લોકો છે તે પણ હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા છે. તે શહીદ થયેલા પરિવારની પ્રત્યે અમારી ખૂબ ખૂબ સંવેદના છે. અમે પરમાત્માને પ્રાર્થના કરીએ કે તેમના દિવ્ય આત્માને શાંતિ આપે અને ભારત સરકારને અમે વિનંતી કરીએ છીએ કે આ નિર્દોષ લોકો પર જેણે ઘાતકી હુમલો કર્યો છે તેને કડકથી કડક સજા આપવામાં આવે અને આ લોકો જે હત્યા કરાવવાની પાછળ જે પણ લોકો પાછળથી જે ષડયંત્ર કરે છે તેને પણ યોગ્ય સજા આપવામાં આવે તેવી અમારી સરકારને અપીલ છે. અમે મહુવા વેપારી એસોસિએશનમાં સોની બજાર, કરિયાણા association, Mahuva garment association, પાન મસાલા એસોસિએશન, મોબાઈલ એસોસિએશન, સાડી એસોસિએશન, તમામ પ્રકારના મહુવાના એસોસિએશન આ બંધ પાળવામાં અમને સહયોગ આપેલ છે. અને ફરી એકવાર અમે આ વીર શહીદોને આશ્રુભીની દિલથી, હૃદયથી પરમાત્માને પ્રાર્થના કરી કે તેમની દિવ્ય આત્માને શાંતિ આપે અને તેમને સુખ આપે, શાંતિ આપે તેવી પ્રાર્થના. ભારત માતા કી જય, વંદે માતરમ. શહીદો તુમ અમર રહો, અમર રહો, અમર રહો.
આતંકી હુમલાને લઈ મહુવા શહેરમાં સમગ્ર દેશની સાથે શોક છવાયેલો છે, ત્યારે તેના વિરોધમાં સોની બજાર એસોસિએશન સહિત અન્ય એસોસિએશન અને વેપારીઓ દ્વારા મૃતકોને શ્રદ્ધાંજલિ પાઠવી મૌન રેલી યોજી આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આતંકના આ વિરોધની વાત કરીએ તો જમ્મુ કાશ્મીરના પહેલગાંવ ખાતે થયેલ આતંકી હુમલાના વિરોધમાં મહુવા સોની બજાર સજ્જડ બંધ રહ્યું હતું અને ધર્મના કાંઠા ખાતે મૃતકોને, શહીદોને પુષ્પાંજલિ અર્પણ કરવા એક કાર્યક્રમ યોજાયો હતો, જેમાં શ્રદ્ધાંજલિ આપવા સક્રિય ધારાસભ્ય શિવાભાઈ ગોહિલ પણ આવી પહોંચ્યા હતા. સોની બજાર એસોસિએશનના પ્રમુખ શ્રી ચેતનભાઈ સાગર સહિતના કમિટીના તમામ સભ્યો ઉપસ્થિત રહ્યા હતા અને સૌએ પુષ્પાંજલિ અર્પણ કરી હતી. બાદ બે મિનિટનું મૌન તમામે પાળ્યું હતું. તો આ કાર્યક્રમમાં કરિયાણા એસોસિએશન, જંતુનાશક agro association, garment association, mobile association, પાન મસાલા એસોસિએશન અને કાપડ એસોસિએશન સહિતના અન્ય વેપારીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા અને પોતાના ધંધા રોજગાર બંધ પાડી સોની બજાર ખાતેથી મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મૌન રેલી મહુવા શહેરના રાજમાર્ગો પર ફરી શિવાજી ચોક ખાતે પૂર્ણ થઈ હતી, જ્યાં આતંકીઓનો વિરોધ કરી નારા લગાવવામાં આવ્યા હતા. આ વિરોધ પ્રદર્શન કાર્યક્રમમાં મહુવા શહેરના તમામ વેપારીઓ જોડાયા હતા અને બાદ વિવિધ એસોસિએશન દ્વારા પ્રાંત અધિકારીશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ.
ભારત માતા કી, ભારત માતા કી, પાકિસ્તાન.
જય માતાજી. કહેતા આજે મને ખૂબ દુઃખ થાય છે કે પહેલગામમાં જે નિર્દોષ સત્યાવીસ વ્યક્તિઓ ઉપર જીવલેણ હુમલો કરીને હત્યા કરેલ છે આતંકવાદી દ્વારા, એનો અમને બધાને ખૂબ આક્રોશ છે અને સરકાર પાસે અમે માંગણી કરીએ છીએ કે એ બધી આતંકવાદીઓને ખૂબ કડક સજા આપે. અને આજે અમે સોની બજાર એસોસિએશન દ્વારા બંધનું એલાન આપેલ છે અને એની સાથે અમારે ગાર્મેન્ટ રેડીમેડવાળા, રેડીમેડ એસોસિએશન તથા હા કરિયાણા એસોસિએશન અને તમામ મહુવાની જનતાએ અમને સાથ સહકાર આપીને તમામે સ્વયંભૂ બંધ પાડેલ છે, તે બદલ ખૂબ ખૂબ બધાનો આભાર માનીએ છીએ.